તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કૃષ્ણ પક્ષ અથવા વદ અને શુક્લ પક્ષ અથવા સુદ એટલે શું. અંજવાળિયું અને અંધારિયાનો ભેદ આપણે જાણીશું કે એને શું કહેવાય છે અને એની પાછળની પૌરાણિક કથા પણ જોઈશું. જો તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી આપજો. તો આપણે જે કંઈ આ ત્રણ પોઈન્ટ છે, શુક્લ પક્ષ, કૃષ્ણ પક્ષ અને એની જે કંઈ પૌરાણિક કથા છે એ વિડીયોમાં આપણે જોવાના છીએ. તેથી વિડીયો પૂરો જોજો, જેથી તમને આ માહિતી મળી રહે. કૃષ્ણ પક્ષ અથવા વદ, પૂનમ કે પૂર્ણિમા પછીના દિવસથી ચંદ્ર એટલે કે ચાંદો જે કંઈ છે એ ધીમે ધીમે ઘટે પંદર દિવસ, તો તેને આપણે કૃષ્ણ પક્ષ કહીશું. એને અંધારિયું પણ કહેવાય અને વદ કે વદી તરીકે પણ ઓળખાય. શુક્લ પક્ષની વાત કરીએ તો તે ધીમે ધીમે તમારો ચંદ્ર જે કંઈ છે આપણો ચંદામામા, એ અંધારિયા પછી ધીમે ધીમે ચંદ્રનો પ્રકાશ ધીમે ધીમે વધતો જાય એટલે તેને અંજવાળિયું અથવા શુક્લ, શુક્લ પક્ષ, સુદ અથવા સુદી તરીકે કહેવાય. એ બધા કોમન જ એક જ શબ્દ છે. અહીં તમે આ ચિત્રમાં જોઈ શકો છો કે આ જે ચાંદો છે એ ધીમે ધીમે વધતો જાય છે, આ તમે જોઈ શકો છો. અને અહીંયા તે ફૂલ મૂન બની જાય છે એટલે તેને આપણે કહીશું શુક્લ પક્ષ. એટલે આ આવશે આપણું અંજવાળિયું, આને અંજવાળિયું કહીશું. અને પછી જે કંઈ ચાંદો ધીમે ધીમે ઘટતો જાય એટલે કે અમાસ આવી જાય બિલકુલ, એટલે ચાંદો ગાયબ થઈ જાય એટલે કે અંધારું થઈ જાય, એટલે કે આપણે એને અંધારિયું કહીશું. અહીં તમે જોઈ શકો છો કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ વચ્ચેનો તફાવત. હવે આપણે આગળ જોઈએ કે તેની સાથે જે કંઈ પૌરાણિક કથા જોડાયેલી છે તેમના વિશે. હિન્દુ કેલેન્ડર એટલે કે પંચાંગ અનુસાર દર મહિનામાં ત્રીસ દિવસ હોય છે અને આ મહિનાની ગણના સૂર્ય અને ચંદ્રની ગતિ મુજબ કરવામાં આવે છે. ચંદ્રમાની કળાને વધતા અથવા કડવા અનુસાર મહિનામાં બે પક્ષમાં વહેંચવામાં આવ્યા, જેને વૃક્ષના પક્ષ અથવા શુક્લ પક્ષ કહેવામાં આવે છે. પૂનમથી આમા સુધીના દિવસોને કૃષ્ણ પક્ષ કહેવાય, તેમજ તેનાથી ઉલટું આ માસી પૂર્ણિમાના દિવસોને શુક્લ પક્ષ કહેવામાં આવે. બંને પક્ષો કઈ રીતે શરૂ થયા તેની સાથે ઘણી પૌરાણિક કથાઓ જોડાયેલી છે. કૃષ્ણ પક્ષની શરૂઆત કેવી રીતે થઈ તો તે જોઈએ. પૌરાણિક ગ્રંથો મુજબ દક્ષ પ્રજાપતિએ પોતાની સત્યાવીસ દીકરીઓનો વિવાહ ચંદ્રમા સાથે કર્યો. આ સત્યાવીસ દીકરીઓ સત્યાવીસ સ્ત્રી નક્ષત્ર છે અને અભિજીત નામનો એક પુરુષ નક્ષત્ર પણ છે. પરંતુ ચંદ્ર કેવળ રોહિણીને પ્રેમ કરતા. આવામાં બાકીના નક્ષત્રોએ પોતાના પિતાને ફરિયાદ કરી કે ચંદ્ર તેમની સાથે પતિનું કર્તવ્ય નથી નિભાવતા.
દક્ષ પ્રજાપતિના કીડાણા બાદ પણ લોહીનો સાથ છોડ્યો નહીં, બાકીની પત્નીઓને અવગણના કરતા રહ્યા. ત્યારે ચંદ્ર ઉપર ક્રોધિત થઈને દક્ષ પ્રજાપતિએ તેમને ક્ષય રોગનો શ્રાપ આપ્યો. શહેર રોગના ક્ષય રોગના કારણે સોમ કે ચંદ્રનું તેજ ધીમે ધીમે ઓછું થવા લાગ્યું. આ રીતે કૃષ્ણ પક્ષની શરૂઆત થઈ, એટલે કે અંધારિયાની. હવે જોઈએ શુક્લ પક્ષની શરૂઆત કેવી રીતે થઈ. કહે છે કે જયથી ચંદ્રનો અંત નજીક આવી ગયો, તેઓ બ્રહ્મા પાસે ગયા અને તેમની પાસે મદદ માગી. ત્યારે બ્રહ્મા અને ઇન્દ્રએ ચંદ્ર પાસે શિવજીની આરાધના કરવા કહ્યું. શિવજીની આરાધના કર્યા બાદ શિવજીએ ચંદ્રને પોતાની જટામાં સ્થાન આપ્યું. આવું કરવાથી ચંદ્રનું તેજ ફરીથી આવવા લાગ્યો. આથી શુક્લપક્ષ નિર્માણ થયું. જોકે દક્ષ પ્રજાપતિ હતા, ચંદ્ર તેના શ્રાપથી સંપૂર્ણ રીતે મુક્ત ન થઈ શક્યા. ગુજરાતમાં ફક્ત બદલાવ આવી શક્યો નહોતો. આથી સંગ્રહ અને વારાફરતી કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષમાં જવું પડતું હતું. દક્ષે કૃષ્ણ પક્ષનું નિર્માણ કર્યું અને શિવજીએ શુક્લ પક્ષનું. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર જરૂરથી કરજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં.